અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા ગામ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા ગામે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શ્રી તેરા ગામ મધ્યે અશોક સ્તંભે તેરા ગ્રામ પંચાયત, તેરા પ્રાથમિક ગ્રુપ શાળા અને જીએન ભદ્રા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વધુ શિક્ષિત દીકરી લોધરા શાયરાબેન શકરિયા તથા સરપંચ લક્ષ્મીદાસ ભાનુશાલીના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બાળકો દ્વારા ઝંડા ગીત અને વંદે માતરમ ગીત ગવાયું હતું. બંને શાળાના બાળકો દ્વારા વક્તવ્ય, ડાન્સ અને દેશભક્તિ ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પધારેલ મહેમાનોમાંથી હાઈસ્કૂલના આચાર્ય ગોવિંદભાઈ કાપડી, હરીશભાઈ મહેશ્વરી સહિતના અનેક લોકોને શુભેચ્છા સંદેશ પણ અપાયો હતો. આ દિવસની પ્રભાવનાના દાતા ખત્રી અબ્બાસ ઓસમાણભાઈ દ્વારા બાળકોને પેંડા આપવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોર પછી તેરા પ્રાથમિક શાળાના પટાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગામના સરપંચ લક્ષ્મીદાસ કાનજીભાઈ ભાનુશાલી, ઉપસરપંચ જુમાભાઈ કોળી સહિતના અનેક આગેવાનો તેમજ તેરા ગ્રુપના તમામ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય દ્વારા સૌને આવકાર અપાયો હતો. છવ્વીસ જેટલા કાર્યક્રમો શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા રજૂ કરાયા હતા. ત્યારબાદ શાળામાં વિશિષ્ટ સિદ્ધિ મેળવેલા બાળકોનું સન્માન કરાયું હતું. પધારેલા મહેમાનો, ગામના અગ્રણીઓ દ્વારા આ કાર્યક્રમના દાતાઓનું સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ત્યારબાદ શાળામાં શિક્ષકોની ઘટ નિવારવા માટે રમેશ કાનજી દલ દ્વારા એક શિક્ષક દીકરીનો બે મહિનાનો પગાર તથા સામૈયા ટ્રસ્ટ દ્વારા ગામની બે દીકરીઓને શાળામાં જ્યાં સુધી શિક્ષકોની ઘટ પૂરી ન થાય ત્યાં સુધી પગાર પાસે, તો આ પ્રસંગે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેરા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગજીભાઈ બારાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ શાળાના શિક્ષક રામાભાઈ દ્વારા કરવામાં આવી હતી.
રોજ પચો પચોતેરમાં પ્રજાસત્તાક પ્રજાસત્તાક દિન દિવસે તેરા મધ્યે હેરિટેજ વિલેજ અહીંયા એક સાંસ્કૃતિક કાર્યક્રમ શિક્ષકો દ્વારા રાખવામાં આવેલો હતો. સમજી લ્યો કે અહીંયા એના શિક્ષક સ્ટાફે બહુ સારી એવી મહેનત કરી ભૂલકાઓને બહુ તૈયાર કર્યા છે અને પ્રોગ્રામ મારા ખ્યાલ પ્રમાણે સત્યાવીસ એવા પ્રોગ્રામ હતા જે અત્યારે ચાલુ ચાલુમાં છે. ને ગામ લોકો સર્વે બહેનો ભાઈઓ અહીંયા આવી પધારીને બધા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. પછી ફૂલની ને ફૂલની પાંખડી એવું થોડું એવું દાન પણ આપેલું છે. એટલે આજે આજ જે કાર્યક્રમ છે ખરેખર બહુ કાબેલી કાબેલી દાત છે ને આ જે છે ખરેખર શિક્ષકોનું અને પૂરા સ્ટાફનો હું આભાર માનું છું. એ લોકોએ બહુ મહેનત કરી છે છોકરાઓ પ્રત્યે ને આવો ને આવો કાર્યક્રમ થતો રહે, ગામનો સહકાર મળે એવી મારી.
આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે હેરિટેજ વિલેજ તેરામાં તેરાની પ્રાથમિક શાળામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ શાળાના બાળકો દ્વારા યોજવામાં આવી રહ્યો છે, જેમાં ધોરણ એકથી બાલવાટિકા ધોરણ એકથી કરીને ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને બહુ સરસ મજાનો અહીં કાર્યક્રમ પ્રસ્તુત કરી રહ્યા છે. તથા ગામના સરપંચ, ઉપસરપંચ, પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના દરેક સમાજના અગ્રણીઓ અને સૌથી વધારે વાત એ છે કે વધારે પ્રમાણમાં આ ગામની મહિલાઓએ આવી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા છે. તેમજ આ શાળાના શિક્ષકો દ્વારા ખૂબ જ સારી એવી મહેનત કરી અને બાળકોને પ્રોત્સાહિત કરી અને એમને કાર્યક્રમ માટેની જે તૈયારીઓ કરી છે એ પણ કાબિલે દાદ છે. અને આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અત્યારે બધા નિહાળી રહ્યા છે.
Ramesh Bhanushali, G T V news, Naliya.